Dhari ના આંબરડી સફારી પાર્ક ખાતે ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચેલા હતા અને તેઓએ સિંહ દર્શન કરેલા હતા. Dhari ના આંબરડી સફારી પાર્ક ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચેલા હતા. મુખ્યમંત્રીશ્રીએ સફારી પાર્કમાં પર્યટકો સાથે માટે સુવિધાઓ અંગે જાણકારી મેળવેલી હતી. ધારાસભ્યો, સાંસદ સહિતના નેતાઓ મુખ્યમંત્રી સંગાથે સફારી પાર્કની મુલાકાતમાં પહોંચેલા હતા. સફારી પાર્કની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિંહ દર્શન કરેલા હતા, જેમાં સિંહોએ પણ ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરેલું હતું.